અવાણિયા ગામ ખાતે ગ્રામજનોના સહયોગથી કેપી હોસ્પિટલ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો. અવાણિયાના ગ્રામજનોના સહયોગથી ભાવનગરની કેપી હોસ્પિટલના ડોક્ટર પોમાબેન શાહ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન અવાણિયા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વિનામૂલ્યે દર્દીઓને બીપી અને ડાયાબિટીસ જેવા રોગનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે ગ્રામ પંચાયતના સરપંચ રાજદીપસિંહ ગોહિલ તથા તાલુકા પંચાયતના સદસ્ય જયેન્દ્રસિંહ ગોહિલ સહયોગ આપ્યો હતો. આ કેમ્પને આજુબાજુના ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લાભ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો.
ગોળી સવાર સાંજની.
ડૉક્ટર પોમા શાહ, કેપી હોસ્પિટલ ભાવનગર ખાતે કન્સલ્ટન્ટ ફિઝિશિયન તરીકે કાર્યરત છું. ઘોઘા ગામ નજીક અવાણિયા ગામમાં અ, તાલુકા પંચાયતના સદસ્ય જયેન્દ્રસિંહ ગોહિલ તથા ગ્રામ પંચાયતના સરપંચ અ, રાજદીપસિંહ ગોહિલના અ, સહયોગથી કેપી હોસ્પિટલ દ્વારા કેપી બીપી અને ડાયાબિટીસનું એક હેલ્થ ચેકઅપ આયોજન કરવામાં આવેલ છે, અ, જેમાં સોથી દોઢસો જણાએ એનો લાભ લીધેલ છે.
અવાણિયા ગામમાં ભાવનગરથી કેપી હોસ્પિટલના સહયોગથી ડૉક્ટર પ્રોમાસા શાહ બીપી ડાયાબિટીસનો શૂન્ય કેમ્પનું આયોજન થયેલ છે. તે બદલ હું સરપંચ રાજદીપસિંહ ગોહિલ અવાણિયા તથા ગામજનો વતી કેપી હોસ્પિટલનો સ્ટાફ ડૉક્ટર પ્રોમાસા શાહનો તેમનો આભાર વ્યક્ત કરું છું.